નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે તો ખૂબ વહેલા વહેલા ટીવી સામે બેસી ગયા. ખબર હતી નહીં આજે ગણિતનો તાસ છે, ગણિત ભણવાનું છે. તમારા ઘેર ઘણી બધી વસ્તુઓ હશે. આ ઘણી બધી વસ્તુઓનો કેટલીક વસ્તુઓનો ઉપયોગ દ્વારા આપણે ભણવાનું ચાલુ કરવાના છે, શીખવાનું છે ગણિતમાં. અને વાત કરું છું તમારા ઘરની એક સરસ મજાનું જોડકણા જેવી કવિતા અને એમાં થોડીક નાનકડી વાર્તા પણ છે, એની પણ હું વાત કરવાનો છું. કેટલાક ચિત્રો દોરીશું અને આમ કરતાં કરતાં આપણે થોડો સમય આજે ગણિતની વાત કરવાના છે. ગમશે ને બધાને? તૈયાર છો ને? રેડી? અવાજ ધીમો આવે છે. ના ના, જોરથી બોલો. રેડી છો? રેડી? હા, તૈયાર. ચાલો, હું તમને એક ચિત્ર બતાવું છું. આ ચિત્ર તમારે ધ્યાનથી જોવાનું છે. જુઓ જો, આ ચિત્રમાં શું છે? હમ આ જે ચિત્ર છે એ ચિત્ર તો તમારા ઘરના વાસણોનું છે. હા, આમાંથી કોઈને એવું લાગતું હશે કે આ તો મારા ઘરનો જગ અહીં આવી ગયો. કોઈને એમ લાગતું હશે કે મારી મમ્મી જે બરણીમાં દૂધ લેવા મને મોકલે છે એ બરણી તો સાહેબે ટીવીમાં લાવી દીધી. કોઈને પોતાના ઘરનો પેલો ચાનો કે ખાંડનો ડબ્બો દેખાતો હશે. કોઈને પોતાના ઘરેથી પેલી જે દીવો કરવાની ભગવાનની દીવડી હોય છે એ દેખાતી હશે. કોઈને પોતાના ઘરની તપેલી દેખાતી હશે. અને જે વાટકીમાં નાનકડા છાલિયામાં તમે અથાણું અથવા તો કંઈક દૂધ પીવો છો એ છાલિયું પણ અહીંયા અહીં પહોંચી ગયું છે. ગ્લાસ તો તમે જાણો જ છો, વાટકી પણ તમને ખબર છે, સ્ટીલનો લોટોનો પણ તમે ઉપયોગ કરો છો, અને છેલ્લે જે લોટો છે એ તાંબાનો લોટો છે. આ બધા જ વાસણોથી તમે પરિચિત છો. શું તમે મને કહી શકો કે આ જે વાસણો છે એમાં સૌથી પહેલું કોણ છે? જુઓ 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 જરા. હા, તો સૌથી પહેલા પેલો સ્ટીલનો જગ દેખાય છે. આપણા ઘરે મહેમાન આવે અને બધાને લાઈનમાં બેસાડ્યા હોય તો આ જગ વડે આપણે એને મહેમાનને પાણી આપીએ છીએ. આપો છો ને? ઉપયોગ કરો છો ને તમે? ખૂબ સરસ. તો આ જગ જે છે એ આ જે લાઈન ગોઠવી છે એ લાઈનમાં સૌથી પહેલો જગ છે. અને જગ પછી કોણ છે? હા, એક નાનકડી બરણી છે. કહી શકીએ આપણે એનો ક્રમ કયો છે? હા, બે, એટલે બીજા ક્રમે છે. બિલકુલ સાચું. અને પેલો ડબ્બો? હા, એક જગ, બે બરણી અને ત્રણ ડબ્બો, એટલે એમ કહી શકાય કે ડબ્બો જે છે એ ત્રીજા ક્રમે છે.
તો પછી દીવો? વિચારો. હા, બોલો. ધીમે ધીમે સંભળાય છે. ના ના, એવું ના ચાલે, જરા જોરથી બોલો, હજુ જોરથી. તમે તો મારાથી છેક દૂર બેઠા છો, મને અવાજ તો પહોંચવો જોઈએ ને. હા, સંભળાયું, બરાબર છે. જે દીવો છે એ દીવો ચોથા ક્રમે છે અને તપેલી પાંચમા નંબરે, એટલે પાંચમા ક્રમે. પછી પેલું નાનકડું છાલિયું દેખાય છે એ છઠ્ઠા ક્રમે, સાતમા ક્રમે ગ્લાસ, આઠમા ક્રમે વાટકી, નવમા ક્રમે સ્ટીલનો લોટો અને દસમા ક્રમે તાંબાનો જે વાસણ છે એ મૂકેલું છે. આમ બધાને આપણે એક હરોળમાં ગોઠવ્યા છે. કોઈ એક નંબર ઉપર છે, કોઈ બીજા ક્રમે છે, કોઈ પાંચમા ક્રમે છે, તો કોઈ એકદમ છેલ્લે છે. એટલે જગ પહેલા ક્રમે છે તો તાંબાનો લોટો છેલ્લા ક્રમે છે એમ પણ કહેવાય. સ્ટીલનો લોટો છે એનાથી વાટકી છે એ આગળના ક્રમે છે એમ પણ કહેવાય. હા, તો તમારા ઘરની વસ્તુઓને આવી રીતે ગોઠવેલી હતી અને મેં તો ખાલી એટલું શીખવાડ્યું કે કોણ ક્યાં મુકાયેલું છે, જગ ક્યાં હતો, સ્ટીલનો લોટો ક્યાં હતો અને વાટકી ક્યાં હતી. તમારા ઘરે પણ અભરાઈ પર તમારા મમ્મી આવી બધી વસ્તુ મૂકે છે ને? ક્યારે આવો વિચાર કર્યો છે કે કોણ કયા ક્રમે છે? નથી કર્યો ને? આજે આપણે એના વિશે શીખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ નાનકડી રમત છે. આપણે વસ્તુઓને ગોઠવી દેવાની અને પૂછાય કે કોણ કયા ક્રમે છે. હવે હું તમને એક સરસ મજાનું ગીત, એક જોડકણા જેવું ગીત છે અને એમાં એક દાદાએ ગાજરનું બીજ વાવ્યું અને પછી શું થયું ખબર છે? મોટું ગાજર થઈ ગયું. પછી દાદા ગાજરને ખેંચવા માટે પ્રયત્ન કરે છે, પણ ગાજર તો ખેંચી શકાતું નથી. એટલે દાદા આ ગાજરને ખેંચવા માટે કોને કોને બોલાવે છે આપણે આ ગીતમાં જોવાનું છે. હા, પણ ગીત હું એકલો નહીં ગાઈશ, તમારે મારી સાથે ગીતમાં જોડાવવું પડશે. આ ગીતની એક લીટી હું ગાઉં, તમારે સાથે ગાવાની છે, જોરથી ગાવાની, છેકથી મને અવાજ આવવો જોઈએ અને આપણા પાડોશમાં બેઠેલા બધાને ખબર પડી જવી જોઈએ કે આજે આ ગાજરનું કોઈ નવું ગીત આ શીખી રહ્યા છે. તૈયાર છો ને? ખૂણા પર એ પેલા દાદા ગાજરનું બીજ વાવ્યું છે અને થોડા સમય પછી તો ગાજર મોટું થઈ ગયું. એવડું મોટું ગાજર થયું કે દાદાથી ખેંચાયું નહીં. હવે એ શું કરે છે ખેંચવા માટે? આપણે ગાતા જઈએ અને શીખતા જઈએ. તૈયાર છો? ચાલો રેડી.
એક ડોસાએ વાવ્યું બીજ. બોલો, ધીમે નહીં ચાલે, ના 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 ના, જોરથી. એક ડોસાએ વાવ્યું બીજ, હતું એ ગાજરનું બીજ. ખૂબ વધ્યું એ ખૂબ વધ્યું, ખૂબ વધ્યું એ ખૂબ વધ્યું, મીઠું ગાજર ખૂબ વધ્યું, મીઠું ગાજર ખૂબ વધ્યું, ખૂબ વધ્યું એ ખૂબ વધ્યું, મીઠું ગાજર ખૂબ વધ્યું. ડોસાએ જોરથી ખેંચી જોયું. દાદાએ તો શું કર્યું? ખેંચવા પ્રયત્ન કર્યો, તોય બહાર ન ગાજર આવ્યું, તોય બહાર ન ગાજર આવ્યું. બૂમ પાડીને પત્ની બોલાવી. હા, આ ડોસા હતા એ તો પેલી દીકરીના દાદા હોય, તો કોને કોને બોલાવે? તો પહેલા એમણે પોતાના ડોસીમાને બોલાવ્યા, એટલે પેલા ડોસી હતા દાદીમાં, એમને બોલાવ્યા. બૂમ પાડીને પત્ની બોલાવી, આવ અહીંયા દોડ લગાવી. ડોસો ખેંચે ગાજર પાન, ડોસી ખેંચે જાજે જોર. બિચારા ડોસીમાં તો ગરડા થઈ ગયેલા, કમરમાંથી વળી ગયેલા, તો એ દાદાને એમણે મદદ કરી. કેવી રીતે ખેંચે છે? ડોસી ખેંચે જાજે જોર, બહુ જોર લગાવ્યું, બહાર ન આવે ગાજર ખાસ. ગાજર આવ્યું નહીં ભાઈ. કોણ કોણ જોડાયું? પહેલા પહેલા દાદા જોડાયા ગાજર ખેંચવા માટે, પછી ડોસીમાને પણ કહ્યું કે તમે મદદ કરો, બે જણા ખેંચ્યું, પણ ગાજર નીકળ્યું નહીં. થાક્યા બંને ખેંચી આજ. ગાજરને ખેંચીને થાકી ગયા, પણ ગાજર તો જમીનમાંથી બહાર નીકળ્યું નહીં. ડોસીએ પોતરીને પાડી બૂમ. આ ડોસીમાં હતા એમના દીકરાની દીકરી હતી, અને પોતરી કહેવાય. તમારા દાદીમાં ને તમે શું થાવ? તમે એમના પોતરી થાવ. તો ડોસીએ પોતરીને પાડી બૂમ, ત્રણે મળીને ખેંચે ખૂબ. હવે કેટલા થયા યાદ કરો. પહેલા કોણ હતું? દાદા, પછી ડોસીમાં, અને હવે પૌત્રી પાછળ આવી. બહાર આવે ગાજર ખાસ, થાક્યા ત્રણે ખેંચી આજ. ઘણા મથ્યા, ખૂબ તાકાત લગાવી, ખૂબ થાકી ગયા, પણ ભાઈ આ ગાજર તો બહાર આવ્યું નહીં. હવે આગળ શું થાય છે જરા જોજો હો. પોતરીએ પાડી કૂતરાને બૂમ. આ જે પોતરી હતી ને એમને એક સરસ મજાનું કૂતરું પાડેલું હતું, એણે એને બોલાવ્યું.
એ અહીંયા અહીંયા મદદ કર, આ દાદા મથી રહ્યા છે ગાજર કાઢવા, આ દાદીમાં મથી રહ્યા છે ગાજર ખેંચવા માટે, અને હું અહીંયા મદદ કરું છું, ચાલ તું એ મદદમાં આવી જા. આવ અહીંયા ખેંચીએ ખૂબ. ડોસો, ડોસી, પૌત્રી ને કૂતરો ખેંચે ગાજર જોશમ જોશ. બધા જોશથી ખેંચે છે. બહાર ન આવે ગાજર ખાસ. ભાઈ ગાજર તો બહાર આવ્યું નહીં. ખેંચી સૌએ થાક્યા આજ. કેટલું ખેંચીએ, કેટલી વાર ખેંચીએ, તોય ન આવે ગાજર હાથ. ઘણું બધું ખેંચ્યું, ઘણી બધી વખત ખેંચ્યું, પણ ગાજર તો હાથમાં આવ્યું નહીં. કૂતરાએ પાડી બિલ્લીને બૂમ. કૂતરાને પણ એક મિત્ર હતો. આમ તો કૂતરો અને બિલ્લી તમને ખબર છે કે આપણા આંગણામાં બે ભેગા થઈ જાય તો બિલ્લી તો તરત ભાગી જ જાય અને કૂતરો એને મારવા જ દોડતો હોય. પણ આપણી આ ગીતમાં તો કૂતરો અને બિલ્લી મિત્ર છે, એટલે કૂતરો જે છે એ બિલ્લીને બૂમ પાડે છે, એ બિલ્લી એ મદદમાં આવી જા. શેની મદદ કરવાની છે યાદ છે ને? પેલું ગાજર કાઢવાનું છે જે દાદાથી નીકળતું નથી. બિલ્લીએ પકડી કૂતરાની પૂંછ. બિલાડીએ તો એના મોઢામાં કૂતરાની પૂંછડી પકડી ભાઈ. બધાએ જોર લગાવ્યું આજ. બધા ભેગા થઈને જોર લગાવે છે, તો એને હાલ્યું ગાજર ખાસ. આટલા બધા લગી ગયા કામમાં, પણ પેલું ગાજર તો જરાય હલતું નથી, એ તો જમીનમાં હજી એમ ને એમ છે. દાદા લાગી ગયા છે, એમની પાછળ દાદીમાં ખેંચે છે, એમની પાછળ પેલી પૌત્રી ખેંચે છે, પૌત્રીની પાછળ પેલું કૂતરું ખેંચે છે, કૂતરાની પાછળ બિલ્લી ખેંચે છે, પણ હજી ગાજર બહાર આવતું નથી. બિલ્લીએ બોલાવ્યું ઉંદરને પાસ. બિલાડી પાસે કદી ઉંદર આવે? આવે? ના આવે. તમને ખબર છે આપણી આસપાસ બિલાડીને જોઈને ઉંદર તો તરત જ ભાગી જાય, અને ઉંદરને જોવે તો બિલાડી તરત કરતી તરાપ મારે છે, ખરો ને? પણ અહીં તો આપણા ગીતમાં બધા મિત્રો છે અને બધા કામમાં મદદ કરે છે. બિલ્લીએ બોલાવ્યું ઉંદરને પાસ, જોર વધ્યું તે સૌનું ખાસ, ધડામ કરતા જઈ પડ્યા, ગાજર સાથે લઈ પડ્યા, ગાજર સાથે લઈ પડ્યા, લઈ પડ્યા ભાઈ લઈ પડ્યા. ખેંચ્યું જોરથી ભાઈ, અને ગાજર તો નીકળ્યું અને બધા ધડામ કરતા એ બધા પડ્યા. ભેગા મળી ગયા ત્યાં જોડે, બનાવ્યો ગાજરનો હલવો રસોડે. સરસ મજાનું ગાજર હતું, બધાએ હલવો બનાવ્યો અને બધાએ હલવો ખાધો. કેવી રીતે ખાધો જોજો હા. ચપ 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 કરતા જાય, મીઠો હલવો ખાતા જાય, મીઠો હલવો ખાતા જાય, મીઠો હલવો ખાતા જાય. અરે મીઠો હલવો ગાજરનો હલવો બધાએ ખાધો. વિદ્યાર્થી મિત્રો, આ ગીતમાં ગાજર ખેંચવા માટે ઘણી બધી મોટી લાંબી લાઈન થઈ. કોની કોની લાઈન થઈ યાદ છે ને? એક ચિત્ર હું તમને બતાવું છું, એમાં તમારે જવાબ આપવાનો છે. તમારો જવાબ મને અહીં સુધી સંભળાવવો જોઈએ. બધાએ બોલવાનું. ચિત્ર બરાબર પહેલા ધ્યાનથી જોવાનું અને પછી શું કરવાનું, પછી મને તમારે કહેવાનું છે. ચાલો આ ચિત્ર જુઓ તમે. તો પહેલા ક્રમે કોણ છે? પહેલા ક્રમે દાદા છે, પછી ડોશી છે, પછી પૌત્રી છે, પછી કૂતરું છે અને પછી બિલાડી છે અને છેલ્લે ઉંદર છે. કેટલા જણા છે ગણીએ જરા આપણે ફરીવાર જોજો તમે. હો, પહેલું, પછી આ બીજા, પછી આ ત્રીજા, આ ચોથા, આ પાંચમા અને આ છઠ્ઠા ક્રમે છે. છ લોકો કામમાં લાગ્યા ગાજરને ખેંચવા માટે. ચાલો હવે તમારે પહેલો પ્રશ્ન વાંચવાનો છે. પહેલો પ્રશ્ન છે, કેટલા લોકો ગાજર ખેંચે છે? ફરીવાર વિચારો, શાંતિથી વિચારો, બોલો. હા હા, બરાબર, બિલકુલ સાચું છે. છ લોકો ગાજર ખેંચે છે. કેટલા લોકો ગાજર ખેંચે છે? છ, બરાબર છે. હમ હવે બીજો પ્રશ્ન જુઓ. પ્રથમ ક્રમે ગાજર કોણ ખેંચે છે? આપણે પહેલા ગાજર જોવું પડે ભાઈ. ગાજર ક્યાં છે? તમને દેખાય છે ને ગાજર? આ રહ્યું ગાજર. આ ગાજર પછી પહેલું કોણ છે? ગીત ગવડાવ્યું ત્યારે યાદ છે ને કોણ હતું? બરાબર છે, પહેલા હતા દાદા. એટલે દાદાનો ક્રમ કયો કહેવાય? પહેલા ક્રમે. મેં તમને એ પણ કહ્યું હતું કે જ્યારે તમારા ઘરે બધા તમે જમવા બેસો છો ત્યારે તમે આસન પાથરો અથવા એક પટ્ટો પાથરો તો બધા જમવા બેસતા હશો, તો તમને યાદ હશે કે સૌથી પહેલી થાળી આપણા દાદાને પીરસાય છે. અહીં પણ દાદા પહેલા ક્રમે છે. પછી જુઓ ત્રીજો પ્રશ્ન શું છે? ત્રીજો પ્રશ્ન છે, બિલાડી કયા ક્રમે છે? ભાઈ આ તો મને તો કઈ ખબર ના પડી, તમને ખબર પડી બિલાડી કયા ક્રમે છે? હા, જરા ગણો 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 ગણો, વિચારો બરાબર. હા, દાદાનો જો પહેલો ક્રમ હોય તો ડોશીમાનો કયો થાય? બીજો ક્રમ. પછી આ છોકરીનો કયો ક્રમ થાય? ત્રીજો ક્રમ. પછી કૂતરાભાઈનો કયો ક્રમ થાય? ચોથો ક્રમ. અને બિલ્લીબેનનો? હા, બરાબર છે, એકદમ સાચું. બિલ્લીબેનનો ક્રમ છે પાંચમો. કયો ક્રમ છે? પાંચમો. તો પછી આગળનો પ્રશ્ન, ચોથા ક્રમે ગાજર કોણ ખેંચે છે ભાઈ? આ જવાબ તો હું નહીં આપું, આ જવાબ તમારે બોલવાનો છે.
બોલો. બિલકુલ, આટલી બધી આંગળી ઊંચી થઈ ગઈ, બધાએ આપવો છે જવાબ. પણ ટીવીમાં તો હું તમને બધાને જવાબ કેવી રીતે લઈ શકું? તમારો જવાબ મને મળી ગયો. હા, એ છે ચોથા ક્રમે ગાજર કોણ ખેંચે છે? તો ચોથા ક્રમે ગાજર કૂતરાભાઈ ખેંચે છે. ચલો આગળનો પ્રશ્ન જુઓ છો. બિલાડી આવ્યા પહેલા કેટલા લોકો ગાજર ખેંચતા હતા? આ બિલાડી આવી અહીં, એ પહેલા કેટલા લોકો ગાજર ખેંચતા હતા? જરા ગણતરી કરો, કેટલા લોકો છે આગળ? યાદ કરો ફરીવાર ફરીવાર. દાદા એક, ડોસી બે, આ દીકરી ત્રણ અને કૂતરાભાઈ ચાર. તો બિલાડી આવી એ પહેલા ચાર લોકો, ચાર જણા આ ગાજરને ખેંચતા હતા. બરાબર છે ને? ચાલો વિદ્યાર્થી મિત્રો, આ ચિત્રમાં તમે કેટલાક પ્રશ્નોના જવાબ લખ્યા અને કેટલાક પ્રશ્નોના જવાબ તમે યાદ રાખ્યા. બધાએ સરસ રીતે ચિત્ર જોયું અને બધાના જવાબ સાચા હતા, કારણ કે મને બધાની આંગળી ઊંચી દેખાતી હતી. બધાને એમ હતું કે હું જવાબ આપી દઉં, હું જલ્દી આપી દઉં, પણ તમારા બધાના જવાબ મારે ટીવીમાંથી લેવાય ના, પણ ખબર પડી ગઈ તમને બધાને જવાબ સરસ આવડે છે. હજી બે પ્રશ્નો બાકી છે. આ બે પ્રશ્નોમાં તમારે ચિત્ર દોરવાનું છે. પેન્સિલ લઈને તૈયાર છો? બે વસ્તુ દોરવાની છે. એક દોરવાની છે ટોપી અને બીજું દોરવાની છે મૂછો. મૂછો નાની પણ બને અને મૂછો મોટી પણ બને. આ ચિત્રમાં તમને ઈચ્છા હોય એવી મૂછો દોરવાની અને તમને ઈચ્છા હોય એવી ટોપી દોરવાની. તમારા દાદા પહેરે છે એવી ટોપી પણ ચાલે. ઉત્તરાયણ ઉપર આપણે પતંગ ચગાવવા માટે પેલી ગોળ ટોપી પહેરી છે એ પણ ચાલે. અને પેલા ક્રિકેટર રમતા હોય છે ક્રિકેટમાં, જોઈશ તમે આગળવાળી ટોપી, એ પણ ચાલે. તમને ગમે એવી ટોપી. અને તમારા બર્થડે પર અથવા તો પેલા જોકર પહેરે છે એવી ટોપી પણ ચાલે. ચાલો આપણે એ ચિત્રો એ બે પ્રશ્નોના જોઈ લઈએ. ત્રીજા ક્રમમાં ગાજર ખેંચે છે તેના માથા પર ટોપી દોરો. આપણે ત્રીજો ક્રમ પહેલા શોધવો પડે. પહેલો ક્રમ દાદાનો, બીજો ક્રમ ડોસીમાનો અને ત્રીજો ક્રમ કોનો? હા હા, તમારી બેનપણીનો, બરાબર છે, પેલી પૌત્રીનો. ત્યાં શું દોરવાનું છે? ટોપી. જુઓ જો, વાહ, સરસ ટોપી દોરી. જુઓ જો, મસ્ત મજાની ટોપી, જુદા દેખાય છે ને? અને ટોપીના માથા પર આપણે ફૂમતા પણ દોરીએ છીએ, ખબર છે ને? પેલા જોકરને કેવા ફૂમતા હોય છે સરસ મજાના. વાહ ભાઈ વાહ, આવા ફૂમતા તમે પણ દોરી શકો, દોરજો હો. અને છેલ્લો પ્રશ્ન જુઓ જો, છઠ્ઠા ક્રમે ગાજર ખેંચનારની મૂછો બનાવો. <laughs> તમારે છઠ્ઠા ક્રમે કોણ છે ભાઈ? પહેલા ક્રમે દાદા, બીજા ક્રમે ડોસીમા, ત્રીજા ક્રમે પોત્રી, ચોથા ક્રમે કૂતરાભાઈ, પાંચમા ક્રમે બિલાડીબેન અને છઠ્ઠા ક્રમે ઉંદરભાઈ છે. પેલા ઉંદર મામા. આપણે ઉંદર મામાને મૂછો બનાવવાની છે. જુઓ જો ઉંદર મામાને મૂછો કેવી બને છે. અરે વાહ ભાઈ વાહ, ઉંદરભાઈની મૂછો જોઈને તો બીક લાગે એવડી મોટી મૂછો બની.
તમે પણ આવી મૂછો બનાવજો. હવે હું તમને એક બીજું ચિત્ર બતાવું છું. આ ચિત્રમાં પણ તમારે ધ્યાનથી જોવાનું છે અને કોણ કયા ક્રમે છે એ કહેવાનું છે. એક ચિત્ર દેખાય છે. આ પહેલું વાહન કયું છે? તો પહેલું વાહન છે આ જે છે એ કાર છે. એના પછી ટ્રક છે, પછી આ કાળા કલરની કાર છે, એ પછી સ્કૂટર છે, એ પછી તમે જોઈ શકો છો કે એક બાઇક છે, પછી એક બસ છે. તમારા ગામમાં બસ આવે છે ને? હમ અને પછી રિક્ષા છે, રિક્ષા પછી એક ટેમ્પો છે, ટેમ્પા પછી પાછી એક વાદળી કલરની કાર છે અને છેલ્લે આપણી મસ્ત મજાની સાયકલ છે. જોયું તમે આ ચિત્રમાં? દેખાય છે તમને? યાદ કરી લઈએ આપણે ક્રમ. પહેલા ક્રમે લાલ કલરની કાર, બીજા ક્રમે ખટારો છે, ત્રીજા ક્રમે કાળા કલરની કાર છે, ચોથા ક્રમે સ્કૂટર છે, પાંચમા ક્રમે બાઇક છે, છઠ્ઠા ક્રમે બસ છે, સાતમા ક્રમે રિક્ષા છે, આઠમા ક્રમે ટ્રક છે, નાનો ટેમ્પો છે, નવમા ક્રમે પેલી વાદળી કલરની કાર છે અને છેલ્લે દસમા ક્રમે સાયકલ છે. તો પહેલા ક્રમે લાલ કલરની કાર અને છેલ્લા ક્રમે સાયકલ છે. તમે જોયું ચિત્ર? આ ચિત્રના આધારે આપણે હવે પ્રશ્નોના જવાબ આપવાના છે, કોણ કયા ક્રમે છે. ચલો એક બીજું ચિત્ર જુઓ. હવે એ ચિત્રનો થોડોક ભાગ આગળનો જુઓ. જો હમ જુઓ, પહેલા જે ચિત્ર બતાવ્યું એ ચિત્ર છે, પણ નીચે દરેક વાહનને કયા ક્રમે છે એવું લખેલું છે. મારી સાથે તમારે બોલવાનું પણ છે, બોલશો ને? ચલો, બસ કયા ક્રમે છે? છઠ્ઠો ક્રમ. બોલો ફરીવાર, કેવી રીતે? તમે જોઈ શકો છો કે બસ છે એનો ક્રમ છઠ્ઠો છે, સાયકલનો ક્રમ દસમો છે, પહેલી લાલ કલરની કાર છે એનો પહેલો ક્રમ છે, પેલી વાદળી કલરની કાર હતી એનો નવમો ક્રમ છે, પછી જે ટ્રક છે એનો બીજો ક્રમ છે, પછી સ્કૂટર છે એનો ચોથો ક્રમ છે, પછી રિક્ષા છે એનો સાતમો ક્રમ છે, પછી જે કાર હતી કાળા કલરની એનો ત્રીજો ક્રમ છે અને પેલો ટેમ્પો હતો એનો આઠમો ક્રમ છે અને જે બાઇક હતી એનો પાંચમો ક્રમ છે. તો બધાના જુદા જુદા ક્રમ તમે યાદ રાખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ કયા ક્રમે કોણ છે એનું શીખતા શીખતા એને શબ્દોમાં પણ કેવી રીતે બોલાય છે, લખાય છે એ પણ તમારે હમણાં જોયું. છઠ્ઠો, પાંચમો, ચોથો, ત્રીજો, બીજો, ખરું ને? વિદ્યાર્થી મિત્રો, તો અત્યારે આ જેટલી વાત આપણે શીખ્યા એ એમાં ક્રમ શીખ્યા. આપણા હાથના આંગળામાં પણ ક્રમ છે, તમને યાદ છે? હું એમ પૂછું કે આ અંગૂઠા ભાઈ કયા ક્રમે છે? તો પહેલા ક્રમે છે, પછી આ આંગળી પહેલા બીજા ક્રમે, પછી આ મોટી આંગળી તો ત્રીજા ક્રમે, આ આંગળી ચોથા ક્રમે, અને આ ટચલી બેન તો છેલ્લા ક્રમે છે. એ એમ પણ કહી શકે હું પહેલા ક્રમે છું ને અંગૂઠો છેલ્લા ક્રમે, તોય ચાલે. તમારે કોને પહેલા રાખવા છે તમે નક્કી કરજો. બરાબર? યાદ રહી ગયું? બિલકુલ. ચાલો, હવે તમે જે આગળ શીખ્યા હતા અનુમાનનું, એ અનુમાનની થોડીક વાત યાદ કરી લઈએ. હું તમને એક ચિત્ર બતાવું છું. એ ચિત્રમાં એક છોકરી જે છે એને પોતાના કપડા પર સુંદર મજાની ડિઝાઇન કરી છે. આપણે એને ભાત કહીએ છીએ. એને જુદી જુદી રીતે ભાત કરી છે. એ ભાત કેવી રીતે કરી છે જરા જુઓ જો. આ સીમા નામની જે છોકરી છે એણે એક સુંદર ડિઝાઇન તૈયાર કરી છે. એમાં એણે આ બાજુ કેસરી કલરનું જે ગોળ દેખાય છે ને, જુઓ જો, તો એણે કેટલા ગોળ કર્યા છે ગણીએ આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અત્યારે જે પહેલી લાઈન છે એ કેસરી કલરમાં જુઓ છો, કેસરી કલરમાં ફરીવાર જુઓ તો એક પહેલા ગોઠવ્યું છે, પછી કેટલા ગોઠવ્યા? બે ગોઠવ્યા છે, પછી કેટલા ગોઠવ્યા? ત્રણ ગોઠવ્યા છે, પછી કેટલા ગોઠવ્યા? તો ચાર ગોઠવ્યા. કુલ મળીને કેટલા હતા? દસ. તો આપણે આ કેસરી કલરમાં કેટલા ચાંદલા ગોઠવેલા છે કહી શકીએ? બરાબર? આ તો તમે ગણીને કહી દીધું. ચલો લખીએ એને. કેટલા લખીશું? દસ. બિલકુલ સાચું. હવે આજે આપણે જે દસ લખ્યા, કેસરી કલરનો જે ગોળ દેખાય છે એની બાજુમાં જ નીચે, હવે જુઓ આ કંઈક જુદી રીતે ગોઠવ્યું છે. હવે તમારે આને ગણવાના નથી, અનુમાન કરવાનું છે કેટલા હશે. યાદ કરો, પેલી લાઈન કેવી રીતે? પહેલી એક, પછી બે, પછી ત્રણ અને પછી ચાર. આવું તો પહેલા કેસરી રંગમાં પણ હતું ને, તો કેટલા હશે? અરે વાહ, બહુ સરસ, એકદમ સાચું. આમાં પણ દસ છે. તો એણે જુદી ડિઝાઇન કરી છે પણ દસ છે, એકદમ સાચું. તો ત્યાં કેટલા લખીશું બાજુમાં? તો આપણે લખીએ દસ. બહુ સરસ. હવે ત્રીજી ડિઝાઇન છે, વચ્ચે લાલ અને આજુબાજુ કાળો રંગની ડિઝાઇન. કઈ ડિઝાઇન છે? વચ્ચે લાલ અને આજુબાજુ કાળો રંગ. આને પણ આપણે ગણવાના નથી, તમારે અનુમાન કરીને અંદાજિત સંખ્યા કહેવાની છે. કેટલી હશે? અરે વાહ, બધાને ખબર પડી ગઈ, એ પણ દસ છે. કેવી રીતે ખબર પડી? તો તમે આગળ જે બે ડિઝાઇન જોઈ એમાં જેવી રીતે ગોઠવણ હતી કંઈક એવી જ ગોઠવણ છે, એક પછી બે પછી ત્રણ ને પછી ચાર. તો આપણે કેટલીક વખતે આવું જોઈને પણ કહી શકીએ કે આટલી જ સંખ્યા હશે, તો ત્યાં પણ આપણે દસ લખીએ છીએ. ચાલો દસ લખીએ.
હવે લીલા રંગનું એક ગોળ ટપકું છે ને કાળા રંગની ડિઝાઇન છે. જોઈ તમે કઈ બાજુ? હા, કશું ગણતા નથી, સીધું બોલવાનું છે. આટલી બધી આંગળી ઊંચી થઈ ગઈ. અરે વાહ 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 વાહ, ખૂબ સરસ. એ પણ દસ છે, કારણ કે એની ગોઠવણ પણ કેવી છે? પહેલા હતી એવી જ, એટલે કેટલા થયા? દસ. બિલકુલ સાચું. તો ત્યાં લખીએ આપણે દસ. બહુ સરસ. અને આ ત્રિકોણ, કેસરી રંગના ત્રિકોણ કેટલા છે? થોડું જુદું છે, વધારે હશે? કો નથી ને વધારે? ના, તો એમાં પણ દસ છે. બહુ સરસ. ચાલો એને પણ દસ લખીએ. તો અને છેલ્લે જોયું તમે, એક જુદી ડિઝાઇન કરી છે એણે. એ ડિઝાઇન કેટલી હશે, કેટલી સંખ્યામાં હશે? તો એ પણ આપણે ગણતા તો નથી જ, જોઈ લેવાની છે. ગોઠવણ કેવી છે? એક, પછી બે, પછી ત્રણ અને પછી ચાર. તો બધામાં એક સરખી હતી. તો આનો જવાબ કેટલો થશે? તો એનો જવાબ પણ દસ છે. તો આપણે દસ લખી લઈએ. વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારા ઘરે જાળીમાં સળિયા હશે, એકવાર ગણી દીધા, પછી બીજી જાળી હશે તો તમને ખબર પડી જશે કે આમાં દસ છે તો પેલામાં કેટલા હશે? દસ હશે. તમારા ઘરે પલંગ ઉપર ચાદર પાથરી હશે તો એક ખૂણા ઉપર આવા દસ કે પંદર કે બાર ગોળ ચકરડા કરેલા હોય ડિઝાઇનના, તો બીજી બાજુ જોશો તો કેટલા હશે? એટલા જ હશે. તમારા ઘરે તમારા બે ચપ્પલ હોય અને એવી ચાર જોડ હોય તો કેટલા થાય? તમને તરત જ આવડી જશે કે આ સરખા છે. તો આવી રીતે સોસાયટી હોય તમારી, તો સોસાયટીમાં એક ઘરના પગથિયા પંદર હોય તો બાજુનું જે ઘર હોય એના પગથિયા ગણવાની જરૂરિયાત લાગે છે? તો ના. તમે અનુમાન કરશો, તમે જોતા જશો તો તમને ખબર પડી જશે કે ના, આના પગથિયા કેટલા છે? પેલા જેટલા જ. આપણા કાકાને ત્યાં ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટરના જે ટ્રેક્ટર હોય છે એને ટાયર ચાર હોય છે અને પાછળ ટ્રોલી લગાવી હોય તો કેટલા ટાયર હોય છે? તો બે. કુલ કેટલા થયા? ચાર ને બે, તો છ થયા. તો પછી ત્રીજા ઘેર જે ટ્રેક્ટર છે એને કોઈ પૂછે કે ભાઈ ટ્રેક્ટરના ટાયર કહો, તો ગણવા બેસાય? તો ના બેસાય. આપણે તરત જ કહી શકીએ અનુમાનથી કે છ હશે. તો તમારે પણ આવી રીતે અનુમાન કરતા શીખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારી સાથેની વાત હું પૂરી કરું છું. થોડીક વાત મારે તમારા મમ્મી પપ્પા કે તમારા વાલી સાથે કરવી છે.
વાલી મિત્રો, આજે મેં તમારા બાળકોને કેટલીક નવી વાતો શીખવાડી છે. તમે સાથે હતા એટલે ઘણી બધી વાતો તમે જોઈ હશે. શું શીખવાડ્યું તમને યાદ હશે. આપણે એમને ક્રમસૂચક સંખ્યાઓને કેવી રીતે ઓળખવી, કોણ પહેલું છે, કોણ છેલ્લે છે, કોણ વચ્ચે છે, એ શીખવાડ્યું છે. અહીં કામ અમે કરીને તમારે તમને સોંપીએ છીએ. તમારે આ કામને સતત મહાવરામાં કરાવતા જવાનું છે. તમારા ઘરની વસ્તુઓ તમે એમને બજારમાં લઈ જાઓ તો પૂછતા જાઓ, તમે એમને ખેતરે લઈ જાઓ તો વૃક્ષો અથવા તો છોડવા વાવે છે એ વિશે પૂછતા જાઓ, તો એમનું ક્રમસૂચક સંખ્યાઓની જે સંકલ્પના છે એ બરાબર સ્પષ્ટ થઈ જશે. એ સારી રીતે સમજતા થઈ જશે કે આનો પહેલો ક્રમ કહેવાય, આનો છેલ્લે કહેવાય અને આને વચ્ચે કહેવાય, આ આના કરતાં આગળ છે, આ પાછળ છે. હમણાં છેલ્લે જે પ્રવૃત્તિ કરાવી એ પણ અગાઉના અંકમાં એ શીખી ગયા છે. મેં ફરીવાર યાદ કરાવી છે. એમાં જે કામ હતું એ કામ હતું અંદાજિતનું. અંદાજિતનો મતલબ ગણ્યા વગર કહી દઈએ. હોઈ શકે એકાદ બે વધારે હોય, એકાદ બે ઓછા પણ હોઈ શકે, પરંતુ વિદ્યાર્થી અનુમાન કરે અને અનુમાનના આધારે અંદાજથી જવાબ આપતો થાય તો એનું જે ગણન છે એ જલ્દી થાય. આ માટે પણ અમે આશા રાખીએ કે તમે તમારા બાળકોને વધારે મહાવરો કરાવશો. ચાલો તો આજે આપણે અહીં છૂટા પડીએ છીએ. નવા એકમ સાથે ફરી મળીશું. આવજો.